હેજી.
અરે,
અરે, મજા આવે.
પહેલાથી રહેતા હોત.
તમને કેવું લાગ્યું? જો આવ્યા ન્યા ન્યા પડ્યા.
એમ નહીં, સિંહનો એક નખ કાપવાથી સિંહને ફેરે ન
આવે છે ને કમ્પ્લીટ?
આ તો ખાલી
પડે. એને એમ કે ઘર લઈ લેવું તો બી જાય.
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો હોય. સિંહની 10 ગુફા હોય એ ક્યાં ખબર હોય?
ગુફા જ ના આવે એને. બખોલ છે, બખોલ.
હે.
ઈ તો તમારે આ દોડવું પડે.
એમને એટલી તેવડ નહોતી સિંહને પકડવાની તો મકાને આવ્યો.
બખોલમાં છુપાઈ જાય, બખોલમાં છુપાઈ જાય.
બિફોર આફ્ટર સિંહનું ના કરી શક્યા એટલે મકાનનું કરવું પડ્યું.
હા,
હવે બિફોર આફ્ટર તો એનું થાય હરખાઈનું.
બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
સિંહ શિકાર કરવા બહાર નથી નીકળતું.
આપણે કાંઈ આવ્યા હતા
કરશે કરશે કરશે, હરખાઈ નો કરશે.
તમારે આવવું પડે શિકાર કરવા.
એ તો અમારે શિકાર કરવા આવવું પડે ને, અમે સિંહ છીએ.
અરે, ક્યાં ના.
તમારું ધાંધલિયાનું થાય તો બિફોર ને આફ્ટર. પાણા ઉચકાવીને જોઈ લેજો, અંદર રહી છે ક્યાંક.
નાઈટ ડ્રેસમાં આવ્યા, એને એમ કે વર્તા એ નહીં.
અરે, ઉઠાડીને મોકલા દાદર.
ઘેરે હુતા હોય ને લઈ જાય ને. એ કહું સીધા રસ્તે લઈ જાય.
હા, બોલી તારીખ નજીક જ આવે.
ખાવા તો છે ને વ્યવસ્થા જોઈતી હોય તો કરી આપો.
તમને કઈ એ તો આ તો ખાલી એમણે એમ છે.
તમે જોજો, અમને કોક ખાઈ જાય તમને ને તમારા છોકરાઓને નહીં ફાવે.
તમારી અમારે અમારા તો
લેખિતમાં આપવાની આ વ્યવસ્થા.
કોને ખાવા? તમારે ખાવાના ઘેટા છે એટલે આવ્યા ને ત્યારે
ખૂટ્યું નથી ને કશું?
ભેગું નથી થતું હજી.
ઉઠાડીને મોકલા બાપા તાંદલ. ઉઠો ઉઠો પટેલ બાબા, ઉઠો.
કઈ ખૂટે તો લેખિતમાં અરજી કરજો, પહોંચાડી દઈશ.
જોતુંય નથી તમારું તમારું અમે છુઈ ના કરીએ સાહેબ, હો.
તમારા જોઈએ, અમારા તમે ખાવ યાર.
આ કદાચ ખૂટે તો લેખિતમાં અરજી કરી દેવાની.
તમે એ નહીં નહીં, તમારે ખૂટે અમને કેજો, દઈ જાહું. ખૂટતા એટલે તો પાડ્યું. અમને દેવાની વાત કરો, અમે છુઈ ન કરીએ તાર પૈસાને.
કઈ ખૂટતું હોય તો કહેજો,
શાંતિ જ રાખવાની હો.
એવા તો કેટલાય
ખૂટતું
ખૂટતું હોય તો કહેજો.
હે, કેટલા પાડી દે હો.
અમે ભીખ ના માંગીએ તમારી જેવા પાસે હું અમારે એવી જરૂર નથી.
તમે લ્યો કમિશન પબ્લિક પાસેથી, લાવો એક ગાડી ઉતારો ને પૈસા આપો 50 લાખ
તમારે ઘટાના એટલે જ લેવા આવ્યા. ઈ તો કહે ઘટ્યા
માપમાં જ બોલવાનું, ખૂટે ન ખૂટે ન ખૂટે
એટલે મળી જાય.
બક બક કરો એમાં કઈ સાચું ના થઈ જાય.
તમારે એટલે તો આવે.
બક બક કરો એટલે સાચું ના થઈ જાય.
જોઈ આવે હવાર હવાર.
તમે કરો બક બક હવાર હવાર.
અરે, એ ઓલી માછલી કેમ તડફડે, હાથમાં ન થતા ને તડફડે.
તમારે ઘટે એટલે તો ધોળારિયા.
હા,
એ કે એટલે જ ધોળારિયા.
તારીખ નજીક આવી ગઈ ને.
જો સિંહ હોય ને બહાર આવે, પણ સાપ હોય ને હંતાઈ જાય.
હા,
સાપ કોઈને હંધાય, સાપે બાયણે નીકળી જાય.
બખોલમાં
ગલી ગલીમાં કૂતરા
સાપોલી આવે ને હંતાઈ જાય.
હાથમાં નથી આવતું એટલે નોર કાપે, પણ ઈ નો
રખડતા હોય, સિંહ બધાને જવાબ ન આવે.
સાપનું ઝેર
કાપે.
સાપોલી આવે ને હંતાઈ જાય.
ફટોફટ અડી જાય.
ગલી ગલીમાં કૂતરા,
મળ્યું સાપોલી? મળ્યું
આ દીપકભાઈ ના વિડિયા આવે જ છે, છે જ વિડિયા. જો હમણાં જ જાત ખોટા
સાપોલી?
ગલી ગલીમાં કૂતરા રખડતા હોય, બધાને સિંહ જવાબ દેવાય ન આવે ને કૂતરા તો ગલી ગલીમાં હોય.
કામ કરવા આવો એટલે ખાપકો પછી.
સાપોલી મળ્યું?
ના મળે, એમ ના મળે.
છુપાઈ બખોલમાં મળી ગયું.
બખોલ તો હવે તમારી ગોતવી. શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારું થાય.
એ પૈસા ઘટી ગયા બાપા, ધાંધલિયા મોકલા.
સાહેબ કે ઘઈટા તો દઈ જાય. સાહેબ એમ કે આપણે કે તમને ઘઈટા જ દઈ જાય. સાહેબ
તમને ઓછા પડ્યા એટલે તમારે ઘર પાડવું પડ્યું. 50 લાખ માંગ્યા હતા ને.
હજી એનું પૂરું થશે.
પૂરું શું કર્યું હજી તો?
અમે તમને બોલવા આવ્યા બસ તો
હા, પણ બોલવાની હવે તો આવ્યો
અમારા
તો બોલવાનું
અમે તમને
ઘરે આવ્યા,
નહીં, લિમિટમાં જ બોલવાનું,
પૂછ્યું એક શબ્દ, એક શબ્દ
અમારા ઘરે એમ
કરવાનું જ નહીં.
પૂછ્યો, એક શબ્દ પૂછ્યો અત્યારે,
તો ઘેર નતા આવ્યા એમ.
તો બોલવાનું ઘટે નથી ઘટતું.
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો.
ફરિયામાં ગયા કે નથી ગયા?
એ
હા ગયા તા
આ ફરિયામાં પડ્યા પડ્યા.
તમે રોકી શકશો મને?
તા પણ શું કરવા તો અમારો
તમે મને રોકી શકશો?
હા, અમારા ઘર
બારે કાઢી નાખે.
ઓકાતમાં રહે.
તો લેડીઝ એકલા હોય ને તમારે એને ક્યાં મહિલા
આ બધી ઓકાત.
કોની તમારી ક્યાં?
પોલીસ ક્યાં તમારી?
આમાંય નો આવો, આમ જો આમાંય નો આવો,
ઉતારીને કે પટેલ અમને અમારી ઓકાત બતાવે.
એક મહિલા પોલીસ એ કઈ છે નહીં, તમે રૂમમાં વયા હોતી અંદર.
પગનીમાંય નો આવો.
ક્યાં છે તારો રૂમ? બતાવ, ક્યાં છે?
આ રહ્યો રૂમ, તમે ન્યા અંદર નથી આવ્યા, હા અંદર નથી આવ્યા. પૂછો દીપકભાઈ આ રહ્યા હરું ભરું.
કયું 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 કયા રૂમ?
એક આ દીપકભાઈ અંદર રૂમમાં વયા આવ્યા તા નથી આવ્યા એમાં તબેલે.
કયા ઘરમાં?
અમારે એમાં ઘરમાં આવી ગયા તા, ઓલા ભાઈ આર્યા.
બતાય બતાય. એ દીપકભાઈ, કયું ઘર હતું આપડે?
એમાં આવ્યા તા દીપકભાઈ, પૂછો એમાં આવ્યા તા.
કયું ઘર બતાય, બતાય તો ખરો.
હાલો બતા.
આર્યા દીપકભાઈ બોલે જ છે કે ઓલા ઘેર આવ્યા હતા.
ઘર તમારું છે ને? તમારું ઘર છે? તમારું ઘર છે?
તો અમારું નથી કે
તમારું બતાય બતાય.
તમારું છે, તમારું છે,
અમારે તો નોંધમાં લેવું જ છે. કયું ઘર છે બતાવો.
અમારું છે તે અમારું છે, તમારું નથી.
કે ઈ કે ઘટે
છે જ નહીં તો ક્યાં છે?
છે જ ને.
બતાવો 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 બતાવો.
તમારે ત્યાં રહેવા જ નથી આવ્યા અમે. તમારે ત્યાં રહેવા નથી આવ્યા.
ઘર હોય તો બતાવો. હા ચલો, અમારે નોંધ જ કરવી છે.
બતાવું તો તમે જોઈને તો આવ્યા. હું હજી તો તમે જોઈને તો
કયું ઘર છે?
લપ કરે.
આવ્યા.
લે હવે ફરી ગયા.
હાલો
હવે બીક લાગે છે?
ફરે ક્યાંથી દીપકભાઈ આવ્યા?
ફડફડવા દ્યો.
ક્યાં આયા હતા?
તારાથી બી હવે હાલો
આયા જ નથી, કોઈની તાકાત નથી.
કોઈ બીવે બીવે નહીં.
ઘર બતાવો.
તારાથી તારા જેવા તો બધા એવા. અમને એમ કે માં તમને ઘટે, અમારે કાંઈ નથી ઘટતું, જોતુંય નથી તારું. આમ સીધી રીતના રહી જાજે.
લેખિતમાં આપને બધું પૂરું પાડશું.
અરે જોતું
લેખિતમાં.
ના, તારી પાસે
જ નથી.
તારું જોતું જ નથી.
કઈ પૂરું જ નથી પાડવું.
ઓકાતમાં રહેજે હો.
એ
દોઢ ઓકાતમાં રે.
તમારે રહેવાનું. આમ જોરથી અવાજ
શાંતિ, લેડીઝ હારે વાત કરો.
શાંતિવાળી ઓકાતમાં રે. તો તું શું બોલે છે?
સાહેબ બંધ.
તો તમે શું બોલો?
તારો વિડીયો ઉતર્યો છે. શું બોલે છે તું?
તમે શું કીધું બેન હારે?
હા હે,
બતાય બતાય.
હા, પણ અમને ઘટે એટલે જોરથી અવાજ કરવાથી બી નહીં જાય કોઈ.
ઓકાતમાં રે. ના ડરતી તો ઘરમાં જા ને.
નથી જાવું.
જેટલા ઘર હોય એટલા બતાય,
ઉતાર એનો વિડિયો હરખાઈનો.
જેટલા ઘર હોય એટલા બતાય.
હા, ઈ બધાય બતાવી. હું કરી લઈ તું?
કેટલા ઘર, કેટલા ઘર? ચાલ તને બતાવું. બતાય ઘર ખાલી બતાવું. શું કર લઈ?
બધાય આ એરિયો જ મારો હે, આ એરિયો જ મારો હે, થાતોય નીકળ લેજે.
ખાલી ઘર બતાય એટલે બતાવું.
હું આ એરિયો જ મારો હે, મારો હે, થાતોય નીકળ લે.
ખાલી ઘર બતાવો કેટલા છે પછી બતાવું. આખો એરિયો તારો એમ?
છેલ્લા 2-3 દિવસથી જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયેલો, જેમાં એલસીબી પીઆઈ શ્રી જે જે પટેલ વિરુદ્ધ જે સોશિયલ મીડિયામાં ખાસ કરીને ઇન્ફ્લુઅન્સર અને અન્ય જે માહિતી દર્શાવેલી, તે સમગ્ર વિડીયો પોલીસ પાસે હાલ આવેલો છે અને તે સમગ્ર હકીકત આપ લોકો સમક્ષ રજૂ જે કરે છે. તેમાં આ કાળા દેવરાજ રાડા વિરુદ્ધ કુલ 107 ગુનાઓ નોંધાયેલા છે, જેમાં 4 હત્યાના ગુનાઓ, હત્યાની કોશિશ, આર્મ્સ એક્ટ, ખંડણી, એટ્રોસિટી, પ્રોહિબિશન તમામ હેડના ગુનાઓ, જ્યાં ઇવન સરકારી કર્મચારીઓ પર હુમલો, આ તમામ પ્રકારના ગુનાઓ આ આરોપીઓ નોંધાયેલા છે. ખૂબ રીટો ગુનેગાર હોય, અવારનવાર ગુના કરવાની ટેવવાળો હોય. આ જ્યારે તેની વિરુદ્ધ ગુસ્સી ટોકનો ગુનો દાખલ થયેલો અને નામદાર કોર્ટ દ્વારા તેને શરતી જામીન આપવામાં આવેલા, આ શરતોનો ભંગ થતાં નામદાર કોર્ટમાં અત્રેથી રિપોર્ટ કરતા તેના છે એ જામીન કેન્સલ કરી અને એરેસ્ટ વોરંટ નીકાળવામાં આવેલું. આ એરેસ્ટ વોરંટના કામે અમે એલસીબી પીઆઈસી તથા સી ડિવિઝન પીઆઈને આરોપી મળી આવે નામદાર કોર્ટના હુકમની અમલવારી કરવા સૂચના કરેલી, જે અંતર્ગત અવારનવાર તેને ત્યાં છે પોલીસ દ્વારા માહિતી, બાતમી કે ટેકનિકલ સર્વેલન્સના આધારે માહિતી મળતા તપાસ કરવામાં આવતા, પરંતુ તેમના પરિવારના જે સભ્યો છે તેમના દ્વારા અવારનવાર જ્યારે પણ પોલીસ દ્વારા તેમને ત્યાં તપાસ કરવામાં આવે તો પોલીસને ઉશ્કેરવામાં ગેરશબ્દોનો ઉપયોગ કરવો સતત પ્રયત્ન કરવામાં આવતો. અને જે અંતર્ગત જ્યારે 3-4 દિવસ પહેલા વહેલી સવારે એલસીબી પીઆઈસીને બાતમી મળેલી કે પોતાની ટુ વ્હીલ ગાડી લઈને આરોપી આ વિસ્તારમાં આવેલો છે, તેને આધારે એલસીબીની ટીમ સાથે જે જે પટેલના ત્યાં પહોંચેલા. તો જે વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે, ખાસ કરીને સોનલબેને આ વિડીયો ઉતારેલો હોવાની પૂરી સંભાવના છે. હજી આ દિશામાં પણ આગળ તપાસ શરૂ છે. આ સમગ્ર વિડીયો 6 મિનિટ અને 13 સેકન્ડનો છે, જેમાં પોલીસ દ્વારા છે માત્ર જે વિસ્તાર છે ગાંધીગ્રામનો ત્યાં આ આરોપી છે કે કેમ એ દિશામાં તપાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેમના પરિવારના સભ્યો, તેમની દીકરીઓ, પત્ની અને દીકરા આ તમામ પોલીસની પાછળ પાછળ ફરી અને સતત ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહેલા છે. જેમાં પોલીસ માટે કૂતરા શબ્દનો પ્રયોગ કરવો, આ ઉપરાંત પૈસાની માગણીના ખોટા આરોપો મૂકવા, સાથે સાથે આ સમગ્ર એરિયા મારો છે આવા પ્રકારનું ઉશ્કેરણીજનક સતત વાતચીત કરેલી. ત્યારબાદ છે માત્ર પોલીસને બદનામ કરી શકાય અને પોતાના સમાજમાં આ પ્રકારનો પ્રપંચ, પ્રોપાગેન્ડા એક ઊભો કરી શકાય તે પ્રકારનો માત્ર 12 સેકન્ડનો વિડીયો છે એ સોશિયલ મીડિયામાં વાયરલ ઈરાદાપૂર્વક કરવામાં આવેલો છે. તો સમગ્ર વિડીયો હાલ તપાસના કામે લેવામાં આવેલો છે. તેમજ આ જે આખા ષડયંત્ર પાછળ કેટલાક અસામાજિક તત્વોનો પણ હાથ છે, જે વિગત પણ જૂનાગઢ પોલીસના ધ્યાનમાં આવી છે. આ અસામાજિક તત્વો પણ વ્યાજખોરી, સરકારી જમીન પર ગેરકાયદેસર કબજો, અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં જોડાયેલા છે. તેમના વિરુદ્ધ પણ આગામી સમયમાં છે કાયદેસરની કાર્યવાહી જૂનાગઢ પોલીસ દ્વારા કડક હાથે કરવામાં આવશે. સાથે સાથે હું મીડિયાના માધ્યમથી સમાજના અગ્રણીઓ, પ્રબુદ્ધ નાગરિકો, આગેવાનો, સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સર, સોશિયલ મીડિયાના તમામને હું નમ્ર અપીલ પણ કરું છું કે જ્યારે કોઈ આવા આરોપી કે તેના પરિવારના સભ્યો દ્વારા કોઈ વીડિયો પોલીસ વિભાગ કે સરકારી તંત્ર સામે જ્યારે જાહેર કરવામાં આવતો હોય છે, તો એક સમાજના નાગરિક તરીકે સત્યતા ચકાસવી ખૂબ જરૂરી છે. માત્ર ને માત્ર પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે સમગ્ર સમાજને મિસગાઈડ કરે અથવા તો પોતાના લાભ માટે છે એ સમાજને ગેરમાર્ગે દોરી સમાજનું પીઠબળ મેળવવા માટે જ્યારે પ્રયત્ન થતા હોય છે, તેવા સમયે છે એ હાથો ના બને. કાયદાની દ્રષ્ટિમાં કોઈ પણ આરોપી કોઈ નાત, જાત, ધર્મ કે સમાજનો હોતો નથી. દરેક આરોપી છે તેના વિરુદ્ધ જે કાયદાની જોગવાઈ છે તે મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે. તો હું આપના માધ્યમથી પણ તમામ સામાજિક અગ્રણીઓ તેમજ જે નાગરિકો છે કે આગામી સમયમાં પણ આવા અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા તત્વો જે સમાજ કે સોશિયલ મીડિયાના પીઠબળથી પોતે તેનો લાભ લઈ અને આગામી સમયમાં અરાજકતા કે અંધાધૂંધ ના ફેલાવે તેની પણ એક સુસજ્જ સમાજના નાગરિકો તરીકે આપણી સૌની જવાબદારી છે. તો આપના માધ્યમથી પણ એ નમ્ર અપીલ કરું છું કે આવા જ્યારે કોઈ બનાવ બને તો એકવાર તેના મૂળ સુધી જઈ અને સત્યતા તપાસવી ખૂબ જરૂરી છે.